નમસ્કાર મિત્રો, Halvad ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના અમે જો આ દ્રશ્યો બતાવવાના છીએ તમને, હળવદના ચરાડવા ગામે ચરાડવા એસબીઆઈમાં ખાતા ધારક છે ચરાડવા જ ગામના, તેમના ખાતામાંથી યુપીઆઈ દ્વારા કોઈપણ જાતનો મેસેજ આવ્યો નથી. એકવાર પચાસ હજાર અને એકવાર એકત્રીસ હજાર એકસો ચાલીસ, આમ ટોટલ એકાસી હજાર એકસો ને ચાલીસ રૂપિયા એમના ખાતામાંથી કોઈપણ જાતનો મેસેજ આવ્યા વિના ઉપડી ગયા. ત્યારબાદ તે લોકોએ સાયબર ક્રાઇમમાં ઓનલાઈન અરજી કરી, ચરાડવા એસબીઆઈમાં આવ્યા અને ત્યાં પણ તપાસ કરી. તો આપણે વિગતે માહિતી તેમના પાસેથી લઈશું. પહેલાં તમારું નામ જણાવો અને શું બનાવ બન્યો, કઈ તારીખે બન્યો એ કહો.
મારું નામ જાદવ હરિકૃષ્ણ લક્ષ્મણભાઈ, ગામ ચરાડવા. હું એસબીઆઈમાં ખાતું ધરાવું છું. એટલે એમાં એવું છે, હું અને ભાઈ બે બેઠા હતા, ત્યાં એને મેસેજ આવ્યો પચાસ હજારનો કે પચાસ હજાર રૂપિયા કપાઈ ગયા. મારા ભાઈએ કે મેં ખાતું જોતો બેંકમાં પૈસા હેકને ઓલામાં ચેક કરતો, તે ચેક કર્યું ને તે પૈસા નહોતા, જીરો જીરો બેલેન્સ થઈ ગયું. તે એમાં ટોટલ એકાસી હજાર એકસો ચાલીસ રૂપિયા હતા, તે કપાઈ ગયા છે.
કેટલા મેસેજ આવ્યા? એક કે બે?
એક જ મેસેજ આવ્યો પચાસ હજારનો, હજી એક મેસેજ હજી બી આવ્યો જ નથી એકત્રીસ હજારનો.
અને કોઈ કોઈ જાતનો ઓટીપી બોટીપી કંઈ દીધું નથી.
નથી ઓટીપી આપેલ, નથી ફોન આવ્યો, નથી કોઈને મેસેજ કરેલો.
અને એમના પૈસા કપાણા.
હા, એમને એમ.
હા, એમના પૈસા કપાઈ ગયા.
ત્યારબાદ પછી ત્યાર પછી તમે શું કાર્યવાહી કરી?
તે પછી તરત જ અમે છે ને બેંકમાં આવ્યા. બેંકમાં આવીને સાહેબ કે ઓગણી ઓગણીત્રીમાં ફોન કરો. તો ઓગણીત્રીમાં ફોન કરીને તરત સાહેબ ક્રાઇમ બ્રાન્ચમાં રિપોર્ટ લખાવ્યો છે.
ઓગણીસો ત્રીસ, ઓગણીસો ત્રીસ.
ત્યારબાદ પછી બેંક મેનેજરમાં બેંક પાસે તમે બેંક મેનેજર પાસે ગયા પછી ત્યાં ત્યાં શું તમે કાગળો આપ્યા, શું ડિટેલ આપી?
ડિટેલ્સમાં તો આધાર કાર્ડ ને પાન કાર્ડ ને એવું મગાવ્યું હતું, તે આપી દીધું ને એમને એક ઓનલાઈન ફોર્મ ભર્યું છે.
ઓનલાઈન ફોર્મ ભર્યું.
હા,
તો તમારી માંગ શું છે?
બસ પૈસા પાછા આવી જાય એ માંગ છે અમારી.
પૈસા પાછા આવી જાય.
હવે આ એમની સાથે એક બીજા એમના મિત્ર છે, તેમની સાથે શું બનાવ બન્યો આપણે તેમની પાસે ચર્ચા કરશું.
આમાં એવું હતું, તારીખ સત્યાવીસ તારીખના દિવસે સાંજે અમે બેઠા હતા બધાય કે છ ને એકવીસે મેસેજ આવ્યો કે તમારા પચાસ હજાર રૂપિયા કપી ગયા છે. પણ તરત જ અમે બેંકમાં જાણ કરી કે પચાસ હજાર રૂપિયાના આવી જાય એકત્રીસ હજાર એકસો ચાલીસ એવી રીતે બે ટ્રાન્ઝેક્શન રૂપિયા ભાગે પૈસા કપી ગયા. પછી બેંકવાળાએ કીધું કે કંઈ વાંધો નહીં, તમે ઓગણીસો ત્રીસમાં ફોન કરો અને ક્રાઇમ બ્રાન્ચમાં તમે અરજી કરાવો. તો અમે અરજી કરી. અરજી કરીને પછી એને સાયબર ક્રાઇમવાળાનો ફોન આવ્યો સામેથી કે તમારે શું કેવી રીતે કપી ગયા. મેં કીધું કંઈ યુપીઆઈથી અમે ટ્રાન્ઝેક્શન કર્યું નથી કે નથી કોઈને અમે ઓટીપી આપ્યો કે નથી કોઈ પણ પ્રકારની લિંક આવી. પછી એમને અમે બધા ડોક્યુમેન્ટ, પાસબુકનો ફોટો ને એવું બધું જે એટીએમ કાર્ડ ને એવું બધું હતું એ અમે એને વોટ્સઅપમાં મોકલી દીધું. ને ત્યારબાદ પછી અમે બેંકે આવ્યા. બેંકે આવીને પછી અમે કીધું કે સાહેબ, બીજા દિવસે બેંકે આવ્યા ને પછી બેંકે કીધું સાહેબ ક્યાં સ્ટેટસ પહોંચ્યું, શું છે, કેવી રીતે? મને કે થોડાક દિવસો ખમો, તમને બધી માહિતી આપવામાં આવશે એમ. પછી કોઈ પણ પ્રકારની માહિતી ન આવી પછી અમે આ મીડિયાનો અમે ઉપયોગ કર્યો કે અમે અમારા પૈસા પરત મળી જાય એવી અમને આ અપીલ છે.